વલસાડના ગુંદલાવમાં રાત્રે રીક્ષા ચાલકે બળદને અડફેટે લેતા સર્જાયેલા અકસ્માતના CCTV સામે આવ્યા. તારીખ 28 ફેબ્રુઆરી બુધવારના રોજ રાત્રે 12:30 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, ગુંદલાવ ગામમાં મોડી રાત્રે પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા એક રિક્ષા ચાલકે રસ્તા વચ્ચે ઊભેલા બળદને અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ થઈ ન હતી, પરંતુ રિક્ષામાં ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે આ બનાવ અંગે મળતી વિગતો મુજબ, વલસાડ અને ખેરગામ રોડ પર આવેલા ગુંદલાવ ગામમાં મોડી રાત્રે આશરે 12:30 વાગ્યાના સુમારે એક રિક્ષા ચાલક પોતાની રિક્ષા લઈને પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન ગુંદલાવ પ્રાથમિક શાળાની સામે બે બળદો રસ્તા વચ્ચે ઊભા હતા, જેમાંથી એક બળદને રિક્ષા ચાલકે અડફેટે લીધો હતો, જેમાં રિક્ષામાં ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી. ત્યારે અવારનવાર રખડતા ઢોરોને લઈ થતા અકસ્માતને પગલે લોકોને ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. આ માટે રસ્તા વચ્ચે રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.